આ બધા દહેજ પ્રથા ચાલુ છે આ બધા ને બિચારાની શેરી તૂટી ગઈ જો.
तो भाई तो होटल नाम दो, रूम में जगह नहीं है, रूम में बैठ जाओ सब। શાંતિ તો રાખો. હા
મને કે દહેજમાં શું માંગે તું?
હા, પૂછી લે.
ફોર્ચ્યુનર માંગે. Guys, what's up guys? Welcome back to another vlog with Pritlo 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 and Ram Ram બધાને સ્વાગત છે સ્વાગત છે. ને જસ્ટ હજી જો આજ તો ફૂલ એકદમ જલ્દી આઉટફિટ બધું પહેરી પહેરીને તૈયાર બૈયાર થઈને ક્યાં જઈએ અમે ખબર હતી. અમે હું અત્યારે હું ને ધૂલો હમણાં આવે, ધૂલો અંગવા ગયો, ફોન કર્યો તો ફોન કાપીને ટેક્સ્ટ મેસેજમાં લખે વોશરૂમ. તમારી સિસ્ટમ હે હો બાકી. ચાલો ભાઈ ફટાફટ આવે, ધૂલો આવે એટલે અમે નીકળીએ. રોહિત આ કાંકો લાગી ગયો એ. ઓશ, કોની નજર લાગી જાય છે યાર. આ તું હું આમ જોશ આવું હે તારે? તો અમે અત્યારે રોહિતની ઘરે જઈએ કારણ કે ભાઈ રોહિતના ભાઈના લગ્ન કમ્પ્લીટ થઈ ગયા હે, બધી એનું કામકાજ પૂરું કરીએ. કામકાજ એટલે લગ્ન પછી તેડવા મેલવાની રસમ એ બધી પૂરી કરીને જ આવે, કારણ કે એના દેશમાં લગ્ન હોય ને એના એ પૂરા કરીને હજી જસ્ટ જાડીયો ટેમ્પો ભરીને કરિયાવરનો આવ્યો હતો કે બધા આવો નહીં કે કરિયાવરનો ટેમ્પો હોય કે ઉતાર લઈએ. મેં કીધું આ અમને મજૂરી ને અમે આપી દેજે દાડિયા ત્રણસો. કીધું કાંઈ વાંધો નહીં, અમે તો ભાઈચારામાં કામ કરીએ ભાઈ, એવું કાંઈ દાડિયાગીરી બાડિયાગીરી ન કરીએ અમે. ઓકે, તો હમણાં દુલા આવે એટલે ફટાફટ નીકળીએ રોહિતની ઘરે અને બધું બતાવીએ અને હું એક્સપ્લેન કરશું કે હું આવ્યું હે હું નથી આવ્યું. ગાડી એ લોકોમાં ગાડી બાડી બધું આપે, ચકાચક મજા આવશે બધે કરિયાવર જવાની. <laughs> ભાભીઓ થઈ ગયા આપણે બધે અત્યારે કરિયાવર જોવા બેસી ગયા. <laughs> હાલો ઓકે, તો સ્ટે ટ્યુન. હું આવ્યું ગાડી આવે કઈ દે પાછું.
મારા લગ્નમાં થોડી એવું છે.
હા તો બધા ભાઈ તો હે ને તારો
ગાડી કઈ આવી?
એચ એફ
એચ એફ Deluxe ઈ એમાં ભરાઈને આવી ગઈ
એચ એફ deluxe.
એ તો અહીંયા ગામડે પડી, ગામડે પડી છે.
કે તાર ભાઈ હાકીને આવશે? આઈને આઈને જ લઈ આવવાની.
ના, એને અહીંયા જ રાખી છે.
બધા ભૈયા અહીંયા જ રાખે.
અબા બસ જાજી બધી વસ્તુ આવી. આ બધા દહેજ પ્રથા ચાલુ છે આ બધાને, અમારે બધાને ચાલુ જ નથી થઈ.
પણ અમે કાંઈ માંગ્યું નથી ભાઈ, એને બધે સામે જ દીધું પસંદ છે.
હા હા હા
ફ્લેવર કઈ આપી? ફ્લેવર કઈ આપી ભાઈ? તો
ગાડી વાડી કઈ દે આ ગાડી પુગાડશો?
ગાડી ગાડી બાયણે જ પડી છે.
કેટલા દી થયા? કેટલા આ ટેમ્પો ભરીને આવ્યા ભાઈ બિચારા જો ઉતાર. કેટલા દી થયા તમે ટેમ્પો આખો હો?
ચકલા જેવો લાગે ભાઈ મને, ભાઈ ચકલા જેવો લાગે આપણો ચકલો.
હે કેટલા દી થયા ટેમ્પો આખો હો?
કોણ?
હા ભાઈ કેટલા દી થયા તમે? બે દી જ.
બે અઢી થી અઢી થી
બે દી પૂગી ગયા? ટ્રેન કેટલા ત્રણ દીએ પુગાડે? છવ્વીસ હજાર રૂપિયા બે દીમાં આઈસરનું ભાડું. આઈસર ટેમ્પો જ ને કે આઈસર ટ્રેક્ટર?
હા, એ સર લખેલું આવે ટ્રેક્ટર નો આવે, ટેમ્પો જોઈએ આવે.
ટ્રેક્ટર લઈને હોય તો લાંબી ના થઈ જાય બધા ટગડક ડગડક ડગડક.
એ તો હોય બિચારાને હોવા દે, હોવા દે બિચારાને.
આપણે કઈનું નક્કી કર્યું કે
નહીં, આપણું કાંઈ નથી.
ના પાડી દીધી મોટે
હા
હું તમે કહો કે પચીસ હજાર
જોઈને રહેવા દ્યો. અમને ભલે દેખાડે, બીજા કોઈ નો દેખાડતા છોકરો એ.
પંદર સોળ હજારનું તો ડીઝલ જ જોઈએ. તેરસો પંદરસો કિલોમીટર છે.
તું બેહીન બેહીન કંટાળી ગયો છે ને? તું ક્યાં બેઠો? અમદાવાદથી?
અમદાવાદથી બેઠો હું તો.
ત્યાં શું કરતો હતો તું?
અહીંયા હું આવ્યો હતો, મારા મામાના ઘરે હતો. ભાઈ મને કીધું હતું કે હું પંદર તારીખે. હા, હમ
પોઠિયો બધે આટા મારીને આવે પછી તારા દાંત તો જો ફુગરા.
તાર ભાઈ ની બધે ક્યારે આવશે?
એ કાલે સવારે.
એમ ભાઈ નિરાયતે આવે ને અત્યારે
એ મારા ભાભી થોડી કઈ આવે,
તો તાર ભાભી કેદી આવે?
એ રક્ષાબંધન કરીને આવશે.
તો તો ખરી ભાઈ ને તો તો એનો ભાઈ ક્યારે આવશે, એની બેન ક્યારે આવશે, બધું પૂછી લે સરખી રીતે.
તું પૂછ લે તારા સંબંધ કરવા એમાં. ટ્રક આવી ગયો શેઠ નો, અંદર નકરો ગોલા નકરો ગોલા બારૂદ જ ભર્યો હે.
ઓલો કરી નાગિન ડાન્સ વાગે.
ટાયસન નું ઠઠું અહીંયા લાગી છે.
હાલ હાલ અહીંયા આવવા દે, જલ્દી આવવા દે, આવવા દે, આવવા દે. નંબર પ્લેટ જોવો ગાઈસ એની, M P zero seven G F six four. Yadavji, હા હા યાદવ સાહેબ, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો. એમપી ફોર્ટીન.
ભાઈ ઘરનું મકાન છે.
વાહ, હવે તો જાડિયાનો રૂમ ભરાઈ જાય ચકાચક.
એ મારી રાઇફલ ક્યાં?
ચડી જાજો સરખા હો.
આ આનું આ દાય નાગિન ડાન્સ
એ ચકલા હેઠે હું જલો મત, બરાબરી કરો. વાહ લાગીને વાહ.
તો અંદર લઈ લે ને, હજી આવા દે અંદર.
અંદર નો આવે સેટ, અંદર આવે. આ ટ્રક છે, નથી જીપ્સી. હા હા, આને આગવા દઈ દ્યો.
ફૂલ માર દે ગયો. એમ કે જરીક ઉતરી જાવ તો
ચલો મત ભાઈ, બરાબરી કરો.
એવું લાગ્યું
બધો સામાન આવી ગયો હોય ને હરખો,
સારું છે. હવે તું ક્યાં વજન નહીં આનું હતું
કઈ ઘટતો નથી ને સામાન, જોઈ લેજો.
એ આના હવે ભાભી અંદર રહી ગયા છે. ભાભી ક્યાં છે? ભાભીને બહાર કાઢું.
લે ભાઈ કુલર હો ભાઈ સાહેબ. વાહ, આ ડબ્બો ટીવી આવ્યું હું.
એસી ઓલું ભાઈ વોશિંગ મશીન છે.
વાહ, જોઈ લે બાકી સોફા સેટ
બેડ તો જો આવ્યો,
ક્યાં હે બેડ?
બેડ નો જો ને પાટિયા પડ્યા છે. હવે
વાહ,
એ ઓલા ભાઈ આવે માથા ઉપર બક બક ના દે.
એટલે જો દે ઓલો હોર નો. હાલો રેડી. લે તો આમાં ખોલ તો કઈ નથી ને લિપસ્ટિક બિપસ્ટિક?
કાંઈ ન ભરી દે, ભાભી ભરીને આપે તો થાય.
ભાઈ ભાઈ આમાં આ બધી તો પેક છે, અંદર ભરેલો છે સામાન.
આ ગઈ રેડી.
જાડુભાઈ નો આપણો બધો સામાન આવી ગયો, દેખાય તમને.
हाँ वो तो ओला में ठोक जाएगा।
હું હું આવ્યું તમને કહું જો, અમને નીકળી ગયા બધું હારે હારે. જો sofa, T V, washing machine, cooler, ગાડી.
हल्का कांटे का अपन नवरो साड़ो का अपने लाने तुम तो ऐसी बात कर रहे नहीं।
જો આ કબાટ છે એનો કબાટ, સોફો પેલો, સોફો બીજો, ત્રીજો, ટીવી, બધું બીજું મિક્સર બિક્સર.
क्या तुम बात कर लियो तुम्हें नंबर भेज रहे हैं।
પછી જો આ કુલર, આ કુલર આવ્યું, આ સોરી આ કુલર, આ વોશિંગ મશીન, આ બધો એનો ઘરનો સામાન. પછી જે ડ્રેસિંગ હતું ને, ડ્રેસિંગ એ ઉપર મોકલાઈ દીધું.
सामान हड़ाया है पांच હવે ऊपर सब चढ़ाना है यार।
અને બેડ અને એચએફ ડિલક્સ હતી ન્યા ન્યા જ પડી છે, લઈને નથી આવ્યું કોઈ.
कब टूटता है भाई तो तुम नाम दे, हमने रूम में जगह नहीं है, रूम में बैठते हैं हम सब।
અને બિચારાની સેટી તૂટી ગઈ, જો સેટી તૂટી ગઈ, બધી નોખી થઈ ગઈ, જોઈ લ્યો,
तुम तो बात है वहां मसला।
લપ થઈ ગઈ એમાં તો.
हाँ तो धर रहे तो शांति तो रखो। हाँ
શું કરીશ, આ તૂટી ગયું તો
रोड़ी
હવે તો હુઈ જ કેમ આવે તારે ભાઈ? હું હેઠી જાય સેટી તો.
तुम देखो यार अच्छा
ચલો ખાના ના ખાને જાતે એમ
હે તો સેટી તૂટી ગઈ, પૈસા ઓછા લે ને કે એવું કઈ ન હોય?
એવું કાંઈ ના હોય.
હે
टूटी क्या खिली निकली गई है।
એમને વાત કહું એમ, લગ્ન કર, લગ્ન કરીને તું બાઈને લઈ આવ રેડી.
પચીસ ના વીસ
બીમાર પડી પાછી મૂકવા જતું એને નોંધ મૂકવા જાય ને મૂકવા જાય પૂછતો
તું એવું કરજે, જાડિયા જોજો, તારો કરીયાવર આમ તોડવો તૂટો અમે તોડ નાખશું.
મારો પરિવાર મારે નથી.
તો કે તારો તો અમે તોડ નાખશું અડધો કરીયાવર.
એ ભાઈ એને પૂગવા જ નથી. એક કામ કરી દેવો, તાર ત્યાંથી જે જોતું હોય ને ઉપાડવાનું જોતા
પણ જાડિયો કદો ઠેકડા જેટલા મારશે, નહીં તૂટવો નહીં તો તૂટી જાય.
હું તો સીધી જ કરી ભાઈ, પર્યાવરણ મારે જોતો જ નથી, મને પૈસા જ દો.
હા, તમને ફોર્ચ્યુનર આપી જાય કે દહેજમાં, મારે કરીયાવર નથી જોતો.
ડાચા ફોર્ચ્યુનર જેવા, અલ્ટો જેવા ડાચા છે.
હે જાડિયા, તું દહેજમાં હું ફોર્ચ્યુનર માગે? હે પેલા મને કે દહેજમાં હું માગે તું?
હાલો તમે આ સિટી ઓલો. હા, ફોર્ચ્યુનર.
અલ્ટો આપે તો
ફોર્ચ્યુનર માગે. મારે મોટું જોયું, ફોર્ચ્યુનર જોયા ને દહેજમાં.
અલ્ટો જેવા ડાચા હે.
પછી તું ફોર્ચ્યુનર લઈ તો આ ભાઈ નહીં કઈ કરી દે મારે કરીયાવર ભરીને, તાર ફોર્ચ્યુનરમાં ભરીને આવજે તું. ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર કરે. એચએફ ડિલક્સ કેદી આવશે હવે? જલ્દી આવે તો ચક્કર મારવી છે. આના જો નખ બક રંગી દીધા જોયું,
કઈ નક્કા રીંગા
લાલી કરી દીધી છે
ક્યાં દેખાય?
આ કંકુ વાળા કર્યા હતા.
લાલી.
ક્યાં હે?
આ અંગૂઠામાં નખું
કંકુ પગલા કર્યા તારા?
કંકુ વાળા ને તારા ધૂળ વાળા હે, જોતો ખરા.
ઈ નહીં, આ લાલ શું છે?
લાલ ધૂળ હોય તમારે ત્યાં?
ક્યાં
આ નખ મારો પાછો.
તારા ધૂળ હે?
આ હજી હજી
એટલે પણ ન્યાની એવી ધૂળ તને નથી ખબર, એમપી માં એવી ધૂળ આવે.
ચાંદલા કર્યા છે પગમાં.
હા, ચાંદલા કરી દીધા ભાઈ મને.
ચાંદલા મારો તે ભાઈ.
તમે તમે તમે
આજ તો મને બધા એટલો ખારો કર્યો, એટલો ખારો. હું કેવો મસ્તીનો શાંતિથી ઉઠો સૂતો હતો તો બહાર એટલા કકડા એવા પાણી ઉડાડ્યું, એવું બધું કામકાજ કર્યું. હું ઉઠીને મારો મગજ કે મેં તો હું છે કે એટલું બેટલું બોલર છે. મેં કીધું પાણી અહીંયા નાખોમાં. કેદુના ગુસ્સો કંટ્રોલ કરતો તો આવી જાય યાર, એટલો મારાથી ઓલો થઈ ગયું. મને એમ થઈ ગયું ખોટો કર્યો યાર, રિગ્રેટ બહુ થાય યાર ગુસ્સો કર્યા પછી. પણ કાંઈ વાંધો નહીં, હાઈલા કરે. એકલાય રે થોડીક બોલા ચાલી દે. બીજા યાર કેવા દાંડા ખેડવા તો કે મને કહે કે નથી આવું નથી આવું, એમ કરતા કરતા એને તમને ખબર ને ફાઇટ વધતી ગઈ મસ્તી મસ્તીમાં, ચાપટ બાપટ આવી ગઈ હતી વાત. પણ કાંઈ વાંધો નહીં, એવું તમારે હાલતું હોય દોસ્તા દોસ્તારમાં. ચકલો વયો ગયો બિચારો, રિહાઈ નહીં કે નથી રમવું મારે આમ ને તેમ ને. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાંઈ લાવજે. હાલો તો છે જાડિયા ભાઈ પાછા આવી ગયા, નાઈ ધોઈને ઓલ સેટ થઈને દેખાઈ ગયા મારે ક્રિકેટ રમવા. દુલો દુલન સુબલો બે વયા ગયા, એને બોલાવ્યા હે. હમણાં આવીને પાછા રમશું અમે ક્રિકેટ. જાડિયા ક્રિકેટ રમવાનું જ નથી ભૂલી ગયો ને? હે, ક્રિકેટ રમવાનું જ નથી ભૂલી ગયો ને? તો હું ભૂલી ગયો તું?
કાંઈ નથી ભૂલો, કાંઈ નથી ભૂલો.
પપ્પા કે એ જ નથી ભૂલ્યું ને?
કાંઈ.
તો ભાઈ હમલો અહીંથી થયો તો દેખાય તમને ફૂટપ્રિન્ટ, બધા અહીંથી ઊભા ઊભા અહીંથી ફાચક ફાચક કરે. સારું થયું મોટી પિચકારી ન મારી, બાકી આ મારું તો બધું પલરી જાત ને તોય રહી ગયું ગયો. અને પછી કોઈ મારો પીતો પીતો સેટકો હે બે તો હું હે આ તો રેવા દ્યો. એક માણાને હુવા તો દો યાર. મારે જવું હોય ને એમાં તે હરખો આમ મસ્ત હૂતો હોય ને તો કોક આવી જાય પીન મારવા, કોક ને કોક. મારા આવું બહુ થયું, પણ હાલો કાંઈ વાંધો નહીં, હવે જી થયું ઈ. પણ ગુસ્સામાં કંટ્રોલ કરતા હવે ભાઈ હવે નથી ગુસ્સો કરવો, ફાઇનલ વાત હે યાર. પછી રિગ્રેટ થાય કે હું કામ કર્યું, કેટલું કંટ્રોલ કર્યું હતું આપણે. જો ભાઈ અમે અત્યારે ફાફડી ગાટા ગાંઠિયા ખાધા હતા, નાખ દો આને આમાં. રેડી? વાહ, આજ તો વરસાદ આવવાની ફૂલ સંભાવના. લે ભાઈ દેખી હેરાન કજાટ દેખીએ. ગોગા બાપા ગાઈસ, હું આજે તમને લખીને દઈ દઉં કે આજે ક્યાંક વરસાદ પડ્યો હોય, કારણ કે અત્યારે સંધ્યા ખીલી છે અને બફારો પકડાણો, તો આજ પાકું ક્યાંક વરસાદ પડ્યો. તમારે કોઈ અહીંયા પડ્યો હે? ગોડ નો. જો અત્યારે જાડુભાઈ ઘરે જઈએ અમે, એની ગાડી અહીં પડી હતી. ઈ કે ગાડી લઈને, મારી ગાડી લઈને અહીંયા આવો, ઈ કે થોડું કામ છે ને કે પાણી ભરતો જાય, ઘરે પાણી નથી હજી. હજી આવ્યો જ છે ને આજે ઘરે. તો હાલો, તુલો ગયો હે ચાર્જિંગ નો કેબલ લેવા, જાડિયો ચાર્જિંગ એ ઘરે ભૂલી ગયો હે. તો let go, full attach હોગી હેરાન કા ખાટ.
હા, નહીં ખાવું. આવ્યો.
અજકણું હે આ તો. એલા પટેલ સમાજમાં આવા જ છે હો એલા.
શું થયું?
હા હા, આ તો સાદો પંખો હે, પાણી વાણી નાખીને આમાં ક્યાંથી નાખવાનું હોય?
એ પાણી વાણી જ નાખવાનું, એટલા પાણી બહાર ના આમાં લગભગ નાખવું પડે.
હાલો, વોશિંગ મશીન ચાલુ કરી લે, કપડા ધોઈ.
હા, પચાસ લીટર. ના ના,
તેરે તો જીતને સાથી.
આ ક્યારે કે આનું રમવાનું?
પચીસ ત્રીસ લીટર તો હમાય જાય, પચાસ લીટર ના આવે.
વોશિંગ મશીન કઈ ચાલુ કરું?
હું ઈ જ કરું, રોજ ગોતતા હોય ત્યારે ગરમી થાય ને ત્યારે.
વાહ.
આમાં કદાચ ઈ હુઈતા હોય એ રાતના મજા જ આવે.
હું video ઉતારે વ્લોગ્સ.
એ તારો બાપ મોટા છે, હોય જાય. હું હવે પાણી વગર ઉપર લે.
મજા આવી રાખે.
હા.